નમસ્કાર, હું છું અનિપ ખોખર અને દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખની નિમણૂકની અત્યારે કવાયત કરવામાં આવી ને એમાં જે ગૌરવ રૂપારેલિયા છે તેમને ઉપર અત્યારે પસંદગી કરવામાં આવી છે. આપણી સાથે તે જોડાયા છે ગૌરવભાઈ. આપને ખૂબ ખૂબ અભિનંદન ગૌરવભાઈ, અને આપ જણાવો કે કઈ રીતે આખી આ પ્રક્રિયા થઈ અને હવે આગામી તમારું જે કામ છે એ કઈ રીતે?
ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટી હંમેશા યુવાનોની પાર્ટી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એક સંગઠન પર્વ બે હજાર ને ચોવીસ જુનાગઢ મહાનગરમાંથી તેતાલીસ લોકોએ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનવા માટેની દાવેદારી નોંધાવેલી હતી, ત્યારે આ તેતાલીસ લોકોમાંથી શીર્ષ નેતૃત્વએ જ્યારે મારા ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે, ત્યારે આ તકે હું ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ, રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી જેપી નડ્ડા સાહેબ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના મહામંત્રી રત્નાકરજી વિનોદભાઈ ચાવડા સાહેબ, તેમજ આ ચૂંટણી પ્રક્રિયા જે આખી કરવામાં આવી સંગઠન પર્વની તેમના ઇન્ચાર્જ ઉદયભાઈ કાનગડ, ધવલભાઈ દવે, હિતેશભાઈ પટેલ નો ખૂબ ખૂબ આભાર માનું છું અને જુનાગઢ મહાનગરના અધ્યક્ષ પુનિતભાઈ શર્માનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ખૂબ જ સરસ ઉત્તમ કાર્ય કરી અને પાર્ટીને જે ફલક ઉપર જે પહોંચાડેલી છે, શૂન્યમાંથી સૃષ્ટિ કરી છે, એમને સૃષ્ટિમાંથી સર્જન અમારે કરવાનું જ્યારે બાકી છે, ત્યારે હું દરેક કાર્યકર્તાઓને સાથે ખૂબ જ ઉત્તમ કાર્ય થશે. અને જુનાગઢ મહાનગર કોર્પોરેશનમાં પણ અમારી યુવા ટીમ જ્યારે ગઈકાલે અમારા ધર્મેશભાઈ પોશિયા જ્યારે મેયર તરીકે યુવા ટીમ જ્યારે આવી છે, ત્યારે બંને યુવાનો સાથે મળીને જુનાગઢ મહાનગરના ઉત્તમથી વિશેષ કાર્ય થશે એની ખાતરી અને વચન આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ગૌરવભાઈ, જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે શહેર મહાનગર છે એમની એક અહેમિયત જે હોય છે એ ધારાસભ્ય જેટલી હોય છે એમ કહી શકાય. તો ઘણા બધા કામ એવા કરવાના હોય છે, તો ખાસ કરીને કેવા કામોને પ્રાધાન્ય આપશે?
ભારતીય જનતા પાર્ટીનું જ્યારે જુનાગઢ મહાનગરમાં કોર્પોરેશન જંગી બહુમતીથી જ્યારે બીજી વાર પણ ચૂંટાઈને આવ્યું છે, ત્યારે લોકોની અપેક્ષા, ઈચ્છા અને આકાંક્ષાઓ મુજબ જે અત્યાર સુધીના કામો જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે, એમાં સવિશેષ વધુમાં વધુ લોકોના કાર્ય કાર્ય અને સુખાકારીના કાર્ય થઈ શકે એના માટે સંગઠન એમને પૂરેપૂરું ઉપયોગ થશે અને સંગઠનની સાથે રહીને કોર્પોરેશન લોકોની સુખાકારીના તમામ કાર્યો, તમામ વોર્ડના રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટર, આ કોર્પોરેશનનું કામ. પરંતુ સંગઠન જ્યારે પણ સાથે રહી અને સંગઠનની ટીમ જ્યારે ખંભે ખંભો મિલાવીને કામ કરે ત્યારે દરેક કાર્યકર્તાઓને, દરેક લોકોને એમના લાભ મળશે એની ચોક્કસપણે ખાતરી આપું છું.
ખૂબ ખૂબ આભાર ગૌરવભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા ગૌરવભાઈ રૂપારેલિયા, જે નવનિયુક્ત છે જુનાગઢ મહાનગરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે. તેમણે વાત કરી કે કોર્પોરેશનમાં જે વિકાસ થશે તે ખંભે ખંભો મિલાવીને અને સાથે મળીને વિકાસ કરવામાં આવશે અને લોકોના જે પ્રશ્નો છે એમને પૂરા કરવામાં આવશે. આ જ પ્રકારના સમાચારને જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.